મારું નામ છે હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
શું આખી ઘટના?
ઘટના તો એવું હતું કે ગઈકાલે સાંજે અમારા ગ્રુપોમાં જરાક મેસેજ આવ્યો હતો કે વેસુ વિસ્તારમાં કોઈ બાંધકામ સાઈડ ઉપરથી 13મા માળેથી ભાઈ પડી ગયો છે એવું, અને કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં આ લોકો લઈ ગયા હતા. પણ આજે સવારે અમને ભાળ મળી કે ભાઈ પીએમ રૂમ પર એમની ડેડ બોડી આવી છે. તો અમે સમાજના આગેવાન તરીકે અહીંયા સિવિલ હોસ્પિટલ પીએમ રૂમ પાસે આવ્યા છે અને અહીંયા પરિવારના એમના મામા છે, એમના થકી એમને વાત જાણવા મળી છે કે ભાઈનું 10મા કે 13મા માળેથી ભરાઈનું કામ કરતા જે કોન્ટ્રાક્ટર એમને કામ અપાયું છે, કોન્ટ્રાક્ટર પણ સાઈડ ઉપર નથી ને જાણવા મળ્યું કે કોન્ટ્રાક્ટર કે ગામ છે અને વગર કોન્ટ્રાક્ટર વગર સુપરવાઇઝર આ ભાઈ જે સાઈડ ઉપર કામ કરતા હતા, જેનું બેદરકારીના કારણે ભરાઈનું કામ કરતા 13મા માળે કે 10મા માળેથી પડી જવાથી ડેથ થયેલું છે. તો એક સામાજિક આગેવાન તરીકે અમારા જે પરિવાર, મજદૂર પરિવાર છે, એને પૂરેપૂરું સામાજિક અને કાનૂની રીતે ન્યાય મળે એવી અમારા સમાજના કાર્યકર્તાઓની માંગ છે. મરનારનું નામ છે અરવિંદભાઈ રાકેશભાઈ ચારેલ, જે એમપીના જૈણી ગામના છે અને એમની ઉંમર 19 કે 21 વર્ષની જેવી બતાવી રહ્યા છે હાલ એમના મામા. સાઈડ ઉપર એમ તો બાંધકામ સાઈડ મોટી છે, એટલે લગભગ 2-4 મહિનાથી લગભગ કામ ચાલતું હતું એમનું અને એ કામ એ સાઈડ ઉપર કામ 2-3 મહિનાથી જ કરતા હતા. પરિવારને જાણ થઈ છે, ગામથી એ લોકો આવી રહ્યા છે, એમના મમ્મી અને એમના પપ્પા લોકો. એટલે એમના મમ્મી પપ્પા આવે ત્યાં સુધી અમે સમાજના આગેવાન તરીકે અમને અહીંયા સાથ સહકાર આપીએ છીએ અને એમના પરિવારને ન્યાય મળે ત્યાં સુધી અહીંયાથી અમે હટવાના નથી.